મુંબઈ એરપોર્ટની બહાર અફરાતફરીનો માહોલ સર્જાયો છે અને અફરાતફરી થઈ છે બેરોજગારોની. એરપોર્ટ પર લોડરની નોકરી માટે પડાપડી થઈ રહી. આજે ઇન્ટરવ્યૂ છે અને ઇન્ટરવ્યૂ માટે હજારોની સંખ્યામાં યુવાનો ઉમટી પડ્યા છે. છસોની જગ્યા ભરતી કરવાની છે અને સામે ઇન્ટરવ્યૂ આપવા માટે પચીસ હજારથી પણ વધુ યુવાનો અહીંયા ઉમટી પડ્યા છે. ભીડ વધતા સ્થિતિ નિયંત્રણ બહાર થઈ છે. મુંબઈ એરપોર્ટ ઉપર આ બેરોજગારોની ભીડ જોવા મળી છે. તો ભીડ વધતા સ્થિતિ નિયંત્રણ બહાર થઈ ગઈ હતી. અવ્યવસ્થા અહીંયા સર્જાઈ છે. છસો લોડરની ભરતી માટે જગ્યા બહાર પાડવામાં આવી, જાહેરાત આપવામાં આવી અને એની જગ્યાએ પચીસ હજારથી પણ વધુ યુવાનો આજે ઇન્ટરવ્યૂ માટે ઉમટી પડ્યા હતા. અહીંયા બેરોજગારીની જે તસવીરો છે તે સામે આવી રહી છે. મુંબઈ એરપોર્ટના દ્રશ્યો, એની બહારના દ્રશ્યો છે કે જ્યાં મોટી સંખ્યામાં યુવાનો ઉમટી પડ્યા છે, નોકરી માટે ઉમટી પડ્યા છે. એક તરફ ક્યાંક બેરોજગારોની સંખ્યા વધી રહી છે અને જ્યારે જગ્યા બહાર પડે છે, ભરતી બહાર પડે છે, ત્યારે આ યુવાનો જે છે એ નોકરીની આશાએ ક્યાંક ઉમટી પડતા હોય છે. છસો લોકોની જગ્યા ભરવાની છે ને એની સામે પચીસ હજારથી પણ વધુ યુવાનોની ભીડ અહીંયા ઉમટી પડી હતી. મેં મુંબઈ એરપોર્ટથી આ હેરાન કરી દે, ચોંકાવી દે તેવા દ્રશ્યો ક્યાંક સામે આવી રહ્યા છે. અફરાતફરીનો માહોલ સર્જાયો હતો, ધક્કા મુક્કી જોવા મળી હતી. તો આ બેરોજગારીની ભીડ આજે મુંબઈ એરપોર્ટની બહાર જોવા મળી રહી છે. પરંતુ આ પહેલા ગુજરાતના ભરૂચમાં એક સપ્તાહ પહેલા જ દસ જગ્યા માટે દસ જગ્યાની ભરતી હતી અને ત્યાં પણ હજારોની સંખ્યામાં યુવાનો ઉમટી પડ્યા હતા. યુવાનોની ભીડ એટલી જામી હતી કે રેલિંગ પણ તૂટી ગઈ હતી અને ક્યાંક અહીંયા બેરોજગારીના દ્રશ્યો સામે આવી રહ્યા છે કે આખરે દેશમાં શિક્ષિત બેરોજગારોની સંખ્યા જે છે તે વધી રહી છે. એક તરફ અગિયાર જુલાઈના ભરૂચના દ્રશ્યો કે જ્યાં હોટલમાં દસ જગ્યાની ભરતી માટે ભરતી બહાર પાડવામાં આવી અને પાંચ હજારની આસપાસ યુવાનો નોકરી માટે ઉમટી પડ્યા હતા અને આ તરફ છસો જગ્યા છે અને પચીસ હજારથી પણ વધુ યુવાનો અહીંયા જોવા મળી રહ્યા છે, નોકરી માટે પડાપડી કરી રહ્યા છે, ભીડ ભેગી થઈ રહ્યા કરી રહ્યા છે, પોતાનો પહેલા ઇન્ટરવ્યૂ થઈ જાય, નોકરી મળી જાય તેની આશા સેવી રહ્યા છે. એક તરફ ક્યાંક બે શિક્ષણનું પ્રમાણ તો વધી રહ્યું છે, પરંતુ બીજી તરફ ક્યાંક નોકરીઓ નથી મળી રહી અને આ બેરોજગારોની ભીડ બંને દ્રશ્યોમાં જોવા મળી રહી છે કે નોકરી માટે રીતસરની તેઓ પડાપડી કરી રહ્યા છે. એક બાજુ રેલિંગ તૂટી ગઈ, બીજી બાજુ પોતાનો નંબર જલ્દી આવી જાય તે માટે એકબીજાને ધક્કા મુક્કી કરીને અને આગળ વધી રહ્યા છે. મુંબઈ એરપોર્ટની બહાર તો આપ જોશો કે પોતે આગળ નંબર આવી જાય તે માટે ત્યાં એક વૃક્ષ છે, એના પર કેટલાક યુવાનો ચડ્યા અને એકબીજા વૃક્ષની મદદથી બીજી જગ્યાએ તેમણે કૂદકો માર્યો અને તેમનો નંબર પહેલા આવી જાય તેવા દ્રશ્યો પણ સામે આવ્યા.